હેલો ગાઈસ, ફાઇનલ મિત્રો, આજે મારો પહેલો વ્લોગ છે અને અમારા નવરાત્રિનો તૈયારી થઈ રહી છે, તમે જોઈ શકો છો. આ બધા અમે ભાઈઓ ભેગા મળીને અમે કામ કરી રહ્યા છીએ અને અડધું અમે બાંધી દીધું છે અને થોડીક વારમાં, ટૂંક સમયમાં અમે બાંધી દઈશું. તમે ચેનલ, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અમે અમારા એમ કે વ્લોગ પણ વાયકણ છે, તમે જોઈ શકો છો. હવે થોડી જ વારમાં આ બંધાઈ જશે અને અમે લાઇટો પણ હજી લગાવી દઈશું મંદિરે. પહેલું નોરતું છે, જોઈ શકો છો. હવે ઘણું બાકી નહીં, અડધું અડધું બંધાઈ ગયું. અને આ છે અમારા કિરણભાઈ, આ છે અમારા, આમ તો એનું નામ છે, અમે તો બોખો કંઈ બોલાવીએ છીએ, આયુષ નામ છે. આ છે અમારા મનુભાઈ. આ અગરબત્તી કરતા હતા અને અમે એમનો વીડિયો લઈ લીધો છે. તો હવે થોડી ટૂંક સમયમાં જ હવે આ મારું આ જે બાંધવાનું હતું આયોજન તે હવે પૂરું થશે. તો કે હવે જોઈ શકો છો ઉપરનું લોકેશન છે. તો હું ચડ્યો તો ઉપર. અમે બધા ભાઈઓ છીએ, હાલ તો કોઈ બહારનું આવ્યું નથી અને સાંજ પડી ગઈ છે, એટલે મતલબ કે રાત થઈ ગઈ છે. અને આ મેહુલભાઈ ઊંઝા છે અને કિરણભાઈ બેઠા છે. એને તો વીડિયો બનાવવાનો ઘણો શોખ છે. તો જોઈ શકો છો તમે, તો અમારું મંદિર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને શણગાર પણ બહુ સારો શણગાર્યો છે. તમે જોઈ શકો છો છે કે નહીં?